નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak. હું છું દીક્ષિતા. મતદારોમાં ઘણો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સીધા જઈશું Vadodara ખાતે. Vadodara ના દ્રશ્યો, ક્રિકેટર ઇરફાન પઠાણ કે જેઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે બૂથ પર પહોંચ્યા છે. બૂથના સીધા દ્રશ્યોમાં જોઈ શકો છો, તમામને તેઓ ગળે મળી રહ્યા છે અને લોકોને વધુમાં વધુ મતદાનની પણ અપીલ કરી રહ્યા છે. તમામ દિગ્ગજ નેતાઓ, ક્રિકેટર્સ, અભિનેતા અને અભિનેત્રીઓ પણ પોતાના મતદાનનો ઉપયોગ કરવા માટે બૂથ પર પહોંચ્યા. ત્યારે Vadodara ખાતેના સીધા દ્રશ્યો આપની ટીવી સ્ક્રીન પર. Vadodara ના ક્રિકેટર ઇરફાન પઠાણ કે જેઓ હાલ પહોંચી ગયા છે બૂથ પર અને હવે તેઓ મતદાન કરશે. લોકશાહીનું મહાપર્વ, તમામે તમામ લોકોએ તેમાં ચોક્કસથી ભાગ લેવો જોઈએ. સવારથી જ મતદાતાઓમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકો વધુમાં વધુ મતદાન કરે તે માટે થઈને ચૂંટણી પંચ દ્વારા, અલગ અલગ અભિનેતાઓ દ્વારા જે રીતે અપીલ કરવામાં આવી રહી છે કે વધુમાં વધુ મતદાન થાય તે માટેની અપીલ, તો આ તરફ તમામ દિગ્ગજ નેતાઓએ પણ મતદાન કર્યું. બીજી તરફ અભિનેતાઓએ પણ મતાધિકારનો ઉપયોગ કર્યો. Vadodara ખાતેના સીધા દ્રશ્યો, ઇરફાન પઠાણ કે જેઓ હાલ બૂથ પર પહોંચ્યા છે. આસપાસ તેમને મળવા માટે પણ લોકોની ભીડ ઉમટી પડી છે. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા રવિ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રવિ, ઇરફાન પઠાણ પણ પહોંચ્યા છે ત્યાં પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા, શું વિગતો?
બિલકુલ, જે રીતના વાત કરવામાં આવે તો ઇરફાન પઠાણ જે ક્રિકેટર છે તેઓ તેમના પરિવાર સાથે વાસણા રોડ પર આવેલી સંત કબીર સ્કૂલમાં મતદાન કરવા માટે આવી પહોંચ્યા છે. પરિવારના સભ્યો પણ તેમની સાથે ઉપસ્થિત છે. તેમના પત્ની, તેમના માતા અને તેમના જે પરિવારના અન્ય સભ્યો છે તે પણ અત્યારે ઉપસ્થિત છે. મહત્વની વાત છે કે ઇરફાન પઠાણ આવવાના કારણે જે અન્ય મતદારો છે તેમને જોવા માટે ચોક્કસથી એક આતુરતા અનુભવી રહ્યા છે. પોલીસનો બંદોબસ્ત અહીંયા મતદાન કેન્દ્ર પર જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ઇરફાન પઠાણ જે છે તેઓ જે આઈપીએલની મેચમાં કોમેન્ટ્રીનો તેમનો કોન્ટ્રાક્ટ લીધો છે તેની વચ્ચે આજે મતદાન કરવા આવ્યા છે અને મતદાન કરીને એક અનોખો સંદેશ આપી રહ્યા છે કે મતદાન જરૂરથી કરવું જોઈએ. આપણે જે ઇરફાન પઠાણ છે તેઓ અત્યારે આવી તેમની સાથે વાત કરી, જે મતદાન કરવા જઈ રહ્યા છે. સીધા લાઈવ દ્રશ્યો કેમેરામેન મુકુંદ દવે આપણે બતાવી રહ્યા છે કે જોઈ રહ્યા છે કે મુકુંદ, જે રીતના જે ઇરફાન પઠાણ છે તેમના પરિવારના, તેમના પત્ની અને તેમના પરિવારના અન્ય સભ્યો જે.
જી જી બિલકુલ, આભાર રવિ સમગ્ર વિગત બદલ. તો જે રીતે Vadodara ખાતેના દ્રશ્યો સીધા, આ એ લોકો માટે એક મેસેજ કે જે લોકો એવું કહે છે કે મારા એક Vote થી દેશને શું થઈ જવાનું છે, તે લોકોને સીધો મેસેજ જઈ રહ્યો છે. દિગ્ગજ નેતાઓ, અભિનેતાઓ, અભિનેત્રીઓ, ક્રિકેટર્સ પણ મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. તેમના ફેમિલી સાથે, તેમના પરિવારજનો સાથે તેઓ શાળામાં પહોંચ્યા છે મતદાન કરવા માટે. પોતાના બિઝી શેડ્યુલમાંથી તેમણે સમય કાઢ્યો છે મતદાન કરવા માટેનો અને હાલ તેઓ Vadodara ના બૂથ પર પહોંચ્યા છે.